તમે જે ટ્રેલર જોઈ રહ્યા છો આ ટ્રેલર વેચવાનું છે, વ્યાજબી ભાવે મળી જશે અને ફૂલ જવાબદારીવાળું ચોખ્ખું ટ્રેલર. વિડીયોની અંદર ટ્રેલરની બધી માહિતી આપીશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. તમે જે ટ્રેલર જોઈ રહ્યા છો આ ટ્રેલર વેચવાનું છે. મોડલની વાત કરું તો બે હજાર સત્તર અઢારના મોડલનું ટ્રેલર છે. કન્ડિશન તમે જોઈ શકો છો, ઓરિજિનલ કન્ડિશનમાં આ ટ્રેલર છે. ટ્રેલર છે ગણેશ ટ્રેલર, ઊંઝાની બનાવટનું, તળિયું ચોખ્ખું, સાઈડ પતરા સારા છે. ટ્રેલરની અંદર સડો જોવા નહીં મળે. આખું ટ્રેલર તમને વીડિયો અંદર ક્લિયર કટ બતાવવામાં આવ્યું છે. ક્લીન છે આખું ટ્રેલર, ચોખ્ખું સાચવેલું. બાકી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેલર રૂબરૂ જોઈ ચેક કર્યા બાદ પણ ખરીદી કરી શકશો. ટ્રેલરના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, તેમનો નંબર કઈ રીતના મેળવવા તેની આગળ બધી ડિટેલ હું આપીશ. તમારે બસ વીડિયો પૂરો જોવાનો છે. અને આ ટ્રેલર તમે રૂબરૂ લેવા અથવા જોવા જાઓ તો ટ્રેલરના ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, કેમ કે ટ્રેલર વેચાઈ જાય અને પાછળથી તમારે ખોટો ધક્કો થાય છે. તો ટ્રેલર તમે વીડિયો અંદર ક્લિયર કટ જોઈ શકો છો, સડો જોવા નહીં મળે અને કંપની કલરમાં જ આ ટ્રેલર છે, ઊંઝાની બનાવટ છે. ટાયરનું કન્ડિશન પણ એકદમ સારું જ છે, તમે વીડિયો અંદર ક્લિયર કટ જોઈ શકો છો. આ ટ્રેલરની અંદાજિત કિંમત એક લાખ અને એકત્રીસ હજાર, રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. આ ટ્રેલરના કાગળ જોવા નહીં મળે, કાગળિયા ડોક્યુમેન્ટ નથી. ટ્રેલર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો બનાસકાંઠા, સોરી તાલુકો દિયોદર, જિલ્લો બનાસકાંઠા અને ઝારા ગામે જોવા મળશે. ટ્રેલર લેવું હોય તો ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વીડિયો જોતા જ વીડિયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વીડિયો જોતા જ વીડિયો ઉપર નંબર મળી જશે. નવ્વાણું બે પચાસવાળા નંબર પર ફોન કરી ટ્રેલર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.